હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મની વાત કરવાના છીએ, જેનો આજે છેલ્લો લેક્ચર છે, એટલે કે લેક્ચર નંબર ચૌદ. આજે આપણે સ્વાધ્યાય પણ ત્રણ પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર બેમાં બાકી રહેલા છેલ્લા બે દાખલા ગણીશું. એની જ સાથે આ ચેપ્ટર આપણું અહીંયા પૂર્ણ થશે. આ ચેપ્ટરમાં આપણે દરેક દાખલા ગણાવ્યા છે, તો પ્લેલિસ્ટમાં જઈ અને તમે દરેક દાખલા જોઈ શકો છો ઉકેલ સાથે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો પ્રશ્ન નંબર બેમાં આપણને શું કીધેલું હતું કે જે સુરેખ સમીકરણ યુગ્મ બનાવો જે આપેલી સમસ્યા હોય એના પરથી, અને પછી જો શક્ય હોય તો લોપની રીતે ઉકેલ શોધો. તો ચલો પ્રશ્ન નંબર ચારનો આપણે રકમ વાંચીએ અને પછી તેનો ઉકેલ મેળવીએ. તો આપણને અહીંયા શું કીધેલું છે કે મીના બે હજાર રૂપિયા ઉપાડવા બેંકમાં ગઈ હતી. તેણે કેશિયરને કહ્યું હતું કે મને માત્ર રૂપિયા પચાસ અને રૂપિયા સોની જ નોટો જોઈએ છે. મીનાને કુલ પચીસ નોટો મળી હતી, તો તેને રૂપિયા પચાસ અને રૂપિયા સોની પ્રત્યેકની કેટલી નોટો મેળવી હશે? તો આપણે રૂપિયા પચાસ અને સોની નોટને એક્સ અને વાય ધારીશું, પછી એક્સ અને વાયની કિંમત શોધીશું તો આપણને જવાબ મળી જશે. તો ચલો અહીંયા આપણે ધારી લઈએ કે ધારો કે રૂપિયા પચાસની નોટની સંખ્યા જે મીનાને મળી છે એની સંખ્યા બરાબર એક્સ છે અને જે રૂપિયા સોની નોટ મળી છે એની સંખ્યા વાય છે. નોટની સંખ્યા બરાબર વાય. તો હવે આપણે સમીકરણ બનાવીશું. તો જુઓ, એને મીનાને કુલ કેટલી નોટો મળી હતી? કુલ એને પચીસ નોટો મળી હતી. તો સૌપ્રથમ તો જુઓ, જે એક્સ નોટોની સંખ્યા છે, પચાસની નોટની સંખ્યા અને સોની નોટની સંખ્યા, તો બંનેનો સરવાળો કેટલો થશે? પચીસ થશે. તો એ આપણું સમીકરણ એક બની જાય કે એક્સ પ્લસ વાય બરાબર પચીસ. પહેલાં તો નોટોની સંખ્યાનો સરવાળો કર્યો. હવે જેનું સંખ્યાનો સરવાળો એટલે ધારો કે પચાસની not x છે, ધારો કે એની કિંમત છે જો પચાસ એક્સ અને સોની નોટની કિંમત વાય છે, એટલે કે કિંમત કેટલી બનશે? જો અહીંયા ધારો કે પચાસની નોટ ત્રણ હોય તો એની કિંમત દોઢસો બનશે અને સોની નોટ ધારો કે બે હોય તો બસો કિંમત બને. હવે કેટલી કિંમત આપણને આપેલી છે? અહીંયા એક્સ અને વાય શોધીએ તો આપણને કેટલી કિંમત આપેલી છે? જુઓ કે બે હજાર રૂપિયાને ઉપાડવાના છે, એટલે ટોટલ કિંમત તો બે હજાર છે અને એમાંથી એને પચીસ નોટો મળી છે પચાસ અને સોની. પણ આપણે અલગ અલગ શોધવાની છે કે બંનેમાંથી પચાસની કેટલી છે અને સોની કેટલી છે. તો આપણે પચાસ એક્સ પ્લસ સો વાય બરાબર બે હજાર લખી શકીએ. આપણને જે કિંમત મળી એ સમજણ પડી ગઈ. તો ચલો હવે આપણે આને સમીકરણ એક નામ આપી દઈએ અને નીચેવાળાને સમીકરણ બે નામ આપી દઈએ. તો સમીકરણ એક અને સમીકરણ બે. તો હવે અહીંયા જુઓ, પહેલાં સમીકરણમાં એક્સ છે અને નીચે પચાસ એક્સ છે. તો સમીકરણ એકને આપણે પચાસ વડે ગુણીએ તો એક્સનો લોપ કરી દઈએ. તો ચલો કરી દઈએ કે સમીકરણ એકને આપણે પચાસ વડે ગુણીશું, તો પચાસ વડે ગુણ્યા. તો અહીંયા હવે આપણે લખી દઈએ કે એક્સનો લોપ કરવા માટે સમીકરણ એકને પચાસ વડે ગુણતા. તો ગુણી દઈએ આપણે, પચાસ વડે ગુણીશું તો શું આપણને મળશે નવું સમીકરણ? જો એક્સને પચાસ વડે ગુણીશું તો પચાસ એક્સ, વાયને પચાસ વડે ગુણીશું તો પચાસ વાય, પચીસને પચાસ વડે ગુણીશું તો તમારે જો પચીસ પંચા કેટલા થાય? તો એકસો ને પચીસ થાય અને પાછળ જીરો, તો બારસો ને પચાસ થશે. એકસો ને પચીસ અને પાછળ જીરો. સમજણ પડી ગઈ? હવે નીચે સમીકરણ બે આપણે લખી દઈએ તો પચાસ એક્સ પ્લસ સો વાય બરાબર બે હજાર. હવે આમાં જુઓ, સમીકરણ જે એક હતું એમાં પચાસ એક્સ છે અને નીચે પણ પચાસ એક્સ છે, બંને જગ્યાએ પ્લસ છે તો આપણે માઇનસ કરીશું. તો અહીંયા માઇનસ, અહીંયા પ્લસ છે ત્યાં પણ માઇનસ થશે અને અહીંયા પણ માઇનસ. તો પચાસ એક્સમાંથી પચાસ એક્સ જશે તો જીરો. જો અહીંયા પછી પ્લસ પચાસ એક્સમાંથી સો એક્સ જશે તો માઇનસ પચાસ વાય આવશે. પછી બારસો પચાસમાંથી બે હજાર જશે તો માઇનસ સાતસો ને પચાસ આવશે. આગળની હવે આપણે ગણતરી કરીએ તો સૌપ્રથમ તો આપણે માઇનસ માઇનસ નીકાળી દઈએ, તો અહીંયા માઇનસ માઇનસ ઉડી જશે, ઉડી ગયા. હવે આપણે વાયને કરતા બનાવીએ તો પચાસ પેલી સાઈડ ભાગાકારમાં જશે તો સાતસો ને પચાસ ભાગ્યા પચાસ. તો હવે આપણે સાતસો ને પચાસના અવયવ પાડીએ તો પહેલાં તો જો પંચોતેરના અવયવ પાડીશું અને દસને આપણે અલગ લઈશું તો જીરો જીરો તો પહેલાં જ ઉડી ગયા. હવે આપણે પંચોતેરના અવયવ પાડીએ તો પંદર પંચા પંચોતેર અને નીચે પાંચ છે તો પાંચ પાંચ ઉડી ગયા. તો આપણો વાયનો આન્સર મળ્યો પંદર. તો વાયની કિંમત મળી ગઈ. તો હવે આપણને એક્સની કિંમત મળી જાય, કેમ કે જે આપણું સમીકરણ એક હતું એમાં આપણે વાયની કિંમતને મૂકી દઈશું. તો ચલો લખી દઈએ કે વાયની કિંમતને સમીકરણ એકમાં મૂકતા. ચલો મૂકી દઈએ વાયની કિંમતને સમીકરણ એકમાં મૂકતા. તો સમીકરણ એક આપણું શું હતું અહીંયા? જો સમીકરણ એક ઇઝી છે, સમીકરણ બે થોડું હાર્ડ છે, પચાસ એક્સ પ્લસ સો વાય, એટલે આપણે સમીકરણ એકમાં કિંમત મૂકી છે. જો વાયની કિંમત મૂકીશું તો એક્સની કિંમત સિમ્પલ રીતે સમીકરણ એકમાં મળી જશે. એક્સ પ્લસ વાય બરાબર પચીસ એ આપણું સમીકરણ એક છે. તો ચલો લખી દઈએ એક્સ પ્લસ વાય બરાબર પચીસ. હવે વાયની કિંમત મૂકીશું તો એક્સ પ્લસ વાયની કિંમત મળી અહીંયા પંદર, પંદર જ મળી છે ને? હા, અને પેલી સાઈડ પચીસ. હવે પંદરને પેલી સાઈડ લઈ જઈશું તો એક્સ બરાબર પચીસ માઇનસ પંદર, તો એક્સની કિંમત મળી અહીંયા આપણને દસ. તો આપણે શું ધાર્યું હતું એ આપણે જોઈ લઈએ. તો જુઓ, આપણે ધાર્યું હતું પચાસની નોટની સંખ્યા છે એ એક્સ છે અને સોની નોટની સંખ્યા છે તે વાય છે. તો અહીંયા આપણે નીચે લખી શકીએ કે જે પચાસની નોટની સંખ્યા છે એ એક્સ છે, તો અહીં મીનાને મીનાને રૂપિયા પચાસની કેટલી નોટ મળી? એક્સ એટલે કે અહીંયા એક્સની કિંમત દસ મળી, તો દસ નોટ. અને રૂપિયા સોની, સોમાં કેટલી કિંમત છે? આપણે વાય ધાર્યું હતું. સોની કેટલી નોટ મળી છે? પંદર નોટ મળી છે. પંદર નોટ મળી છે, મળી હશે. હવે આપણે ક્રોસ વેરિફિકેશન કરવું હોય તો કેવી રીતે કરીશું ક્રોસ વેરિફિકેશન? તો આપણે ચકાસણી કરીએ. ચકાસણી કરતા હતા તો જો એને બે હજાર નોટ, બે હજાર રૂપિયા મળ્યા છે ટોટલ. તેમાં કેટલી છે? જો પચાસની દસ છે તો પચાસ ગુણ્યા દસ તો કેટલા રૂપિયા થયા? પાંચસો રૂપિયા થયા. તો કે હા. સોની અને પંદર નોટ મળી છે તો સો ગુણ્યા પંદર, તો એને ટોટલ પંદરસો રૂપિયા મળ્યા. તો ટોટલ કેટલા થયા? બે હજાર થઈ ગયા. જે આપણું સમીકરણ બે હતું, જો આ પચાસ એક્સ પ્લસ સો વાય, તમે ચેક કરી લો અહીંયા, અને આપણે બે હજાર લખ્યા હતા, તો આપણું સમીકરણ બે પણ સરખી રીતે સાબિત થઈ ગયું કે બરાબર બે હજાર થઈ ગયા. અને પહેલું સમીકરણ હતું એક્સ પ્લસ વાય બરાબર પચીસ, તો એક્સની કિંમત મળી અહીંયા આપણને દસ અને વાયની કિંમત મળી પંદર, તો એ પણ સાબિત થઈ ગયું. તો બસ અહીંયા આપણે રફ વર્કને રિમૂવ કરીએ છીએ. આ તો ખાલી તમને દેખાડવા માટે કે તમે પ્રશ્ન પૂરો થાય પછી તમારે એક્ઝામમાં ટાઈમ હોય તો તમે આવી રીતે ચકાસણી કરી શકો છો કે મારો જવાબ સાચો છે કે ખોટો છે. તો ચલો આપણે હવે આ ચેપ્ટરના છેલ્લા પ્રશ્ન તરફ આગળ વધીએ, તેની રકમ વાંચીએ અને પછી તેનો ઉકેલ મેળવીએ. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલયમાં પ્રથમ ત્રણ દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે અને પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું લે છે. સરિતા સાત દિવસ પુસ્તક રાખવાના કેટલા રૂપિયા ચૂકવે છે? સત્યાવીસ રૂપિયા ચૂકવે છે. અને સુશી પાંચ દિવસ પુસ્તક રાખવાના એકવીસ રૂપિયા ચૂકવે છે. તો નિશ્ચિત ભાડું અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું શોધો. તો આવો જ પ્રશ્ન આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર ત્રણનો ચોથો પ્રશ્ન હતો. તો તમે જો એ પ્રશ્નમાં સમીકરણ બનાવ્યું હશે તો તમને આ પ્રશ્નમાં સમીકરણ ઇઝીલી બનાવતા આવડશે. તો કેવું કીધું છે? ધારો કે તમે અહીંયા જો શું કીધું છે કે સરિતા સાત દિવસ પુસ્તક લઈ જાય છે તો ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું છે, પણ પછીના એક એક દિવસનું અલગ અલગ ભાડું છે. તો ચલો આપણે ગણતરી કરીએ. તો આપણે ધારીશું સૌપ્રથમ અહીંયા ધારણા કરીએ કે ધારો કે ધારો કે જે આપણને પ્રથમ ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું છે એને આપણે એક્સ ધારીશું અને વધારાના દિવસ દીઠનું ભાડું વાય ધારીશું, તો આપણે જવાબ મળી જશે. તો ચલો ધારણા કરીએ કે પ્રથમ ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું બરાબર એક્સ છે અને જે વધારાના દિવસ દીઠનું ભાડું વધારાના દિવસ દીઠનું ભાડું વાય છે. તો અહીંયા એક્સ અને વાય આપણે ધારી લીધા. હવે આપણે સમીકરણ બનાવીશું. તો આપણને જો સરિતા અને સુશી બે વિદ્યાર્થીની આપી છે, તેમાં એ બુક લે છે તો એને કેટલા રૂપિયા ચૂકવે છે? જુઓ, સરિતા સાત દિવસના સત્યાવીસ રૂપિયા ચૂકવે છે. તો જો પહેલાં ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું હશે તો એક્સ અને બીજા ચાર દિવસનું અલગ અલગ ભાડું હશે. તો એક એક દિવસનું ભાડું વાય છે, તો ચાર દિવસનું ચાર વાય થશે અને ટોટલ સત્યાવીસ રૂપિયા ચૂકવે છે. સમજણ પડી ગઈ કેમ સાત વાયના લખ્યા? કેમ કે પહેલાં ત્રણ દિવસનું ભાડું એક્સ છે અને પછી એક એક દિવસનું ભાડું વાય છે. તો આપણે ચાર વાય લખ્યા કેમ કે અલગ અલગ ભાડું છે અને ટોટલ સત્યાવીસ લખ્યા. તો આ થશે આપણું સમીકરણ નંબર એક. પછી બીજું શું કીધું છે કે સુશી પાંચ દિવસ પુસ્તક રાખવાના એકવીસ રૂપિયા ચૂકવે છે. તો સુશી પાંચ દિવસ પુસ્તક રાખે તો પહેલાં ત્રણ દિવસનું તો નિશ્ચિત ભાડું હશે એક્સ અને પછી બે દિવસનું ભાડું બે વાય હશે. તો પાંચ દિવસ થઈ ગયા અને એકવીસ રૂપિયા ચૂકવે છે. તો આ થઈ ગયું આપણું સમીકરણ નંબર બે. તો હવે જો અહીંયા આપણને જો પહેલાંમાં એક્સ છે અને બીજામાં પણ એક્સ છે, તો અહીંયા ડાયરેક્ટ લોપ થશે. જો આટલો સિમ્પલ દાખલો હતો, ખાલી તમને સમીકરણ બનાવતા આવડી જાય તો બે સ્ટેપમાં દાખલો પૂરો થઈ જાય છે. તો અહીંયા આપણે માઇનસ કરીશું, માઇનસ, અહીંયા પ્લસ માઇનસ માઇનસ અને અહીંયા પણ માઇનસ. તો એક્સમાંથી એક્સ જશે તો જીરો, બે વાયમાંથી વાય, ચાર વાયમાંથી બે વાય જશે તો બે વાય વધશે અને સત્યાવીસમાંથી એકવીસ જશે તો છ વધશે. તો વાયને કરતા બનાવીએ તો છ ભાગ્યા બે, વાયની કિંમત મળી ત્રણ. તો સિમ્પલ બે સ્ટેપનો દાખલો હતો, વાયની કિંમત મળી ગઈ અહીંયા. તો હવે આપણે સમીકરણ કયા સમીકરણ મૂકીએ? તો સમીકરણ બેમાં મૂકી દઈએ કે સમીકરણ બેમાં વાયની કિંમત મૂકીશું તો એક્સની કિંમત મળી જશે. ચલો મૂકી દઈએ કે વાયની કિંમતને સમીકરણ બેમાં મૂકતા, વાયની કિંમતને સમીકરણ બેમાં મૂકતા તો સમીકરણ બે શું છે અહીંયા આપણું? એક્સ પ્લસ બે વાય બરાબર એકવીસ. તો એક્સ પ્લસ બે વાય બરાબર એકવીસ. એક્સને એમના એમ, કેમ કે એક્સની કિંમત આપણે શોધવાની છે, વાયની કિંમત મળી ગઈ તો મૂકી દઈએ, ત્રણ વાયની કિંમત મળી છે અને બરાબર એકવીસ. એક્સ બે ગુણ્યા ત્રણ છ થશે બરાબર એકવીસ. હવે છને પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થશે, એકવીસ માઇનસ છ, તો એકવીસમાંથી છ જશે તો એક્સની કિંમત મળી અહીંયા આપણને પંદર. તો આપણે એક્સ અને વાય શું ધાર્યું હતું એ આપણે જોઈ લઈએ તો આપણને જવાબ મળી જાય. તો જો ધારો કે પ્રથમ ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું એક્સ છે, તો જે એક્સની કિંમત છે એ પ્રથમ ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું છે અને વાય છે એ વધારાના પ્રતિ દિવસનું ભાડું છે, એટલે કે દિવસ દીઠ ભાડું છે. જો એક દિવસ જાય તો વાય ભાડું, બે દિવસ જાય તો બે વાય. જો આપણે સમીકરણમાં પણ ચાર દિવસનું ચાર વાય અને બે દિવસનું બે વાય લખ્યું હતું, તો આપણે અહીંયા નીચે જવાબમાં લખી શકીએ. સરખી રીતે આપણે જવાબ લખી દઈએ. તો ચલો લખી દઈએ કે પ્રથમ ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું રૂપિયા પંદર છે. પ્રથમ ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું બરાબર રૂપિયા પંદર છે. અને પછી વધારાના દિવસ દીઠ ભાડું, વધારાના દિવસ દીઠ ભાડું કેટલું મળ્યું આપણને? વાયની કિંમત કેટલી મળી હતી અહીંયા? ત્રણ મળી હતી. તો પછી વધારાના દિવસનું ભાડું રૂપિયા ત્રણ છે. જો તમારે પહેલાં ત્રણ દિવસ માટે પંદર ભાડું છે અને પછી તમે એક એક દિવસ લઈ જાઓ તો તમારે ત્રણ રૂપિયા ભાડું છે. અને આપણે સમીકરણને પણ ચેક કરી લઈએ. તો જો આપણે ચકાસણી કરીએ તો અહીંયા આપણને શું કીધું હતું કે સરિતા સાત દિવસ માટે સત્યાવીસ રૂપિયા ચૂક ચૂકવે છે. તો સાત દિવસ માટે સત્યાવીસ રૂપિયા ચૂકવે તો પહેલાં ત્રણ દિવસના પંદર રૂપિયા, પછી દરેક દિવસનું ત્રણ ભાડું છે. તો જો સાત પછી ચાર દિવસ, ત્રણ દિવસ, ચાર, પાંચ, છ અને સાત, તો આ એનું ભાડું થશે ટોટલ. તો કેટલું થશે? તો આને આપણે જો ચાર વાય લખી શકીએ, કેમ કે આપણે વાયની કિંમત શોધવાની હતી. તો આપણે ચાર ગુણ્યા ત્રણ લખી શકીએ, કેમ કે ચાર દિવસ છે. તો આપણે ચાર વાય સમીકરણમાં બનાવ્યું હતું. તો અહીંયા જો પંદર, અઢાર, એકવીસ, ચોવીસ ને સત્યાવીસ, તો ટોટલ સત્યાવીસ રૂપિયા ભાડું થશે. તો છે ભાડું સત્યાવીસ રૂપિયા. તો હા, સાત દિવસનું ભાડું રકમમાં સત્યાવીસ રૂપિયા આપેલું છે. પછી શું કીધેલું છે કે સુશી પાંચ દિવસના એકવીસ રૂપિયા ચૂકવે છે. તો જુઓ, એટલે કે પહેલાં ત્રણ દિવસના એ પંદર રૂપિયા ચૂકવશે, પછી એને પાંચ દિવસ ટોટલ કીધા છે, તો પછીના દરેક દિવસ માટેનું ભાડું ત્રણ ત્રણ રૂપિયા છે. તો અહીંયા ગણતરી કરો, પંદર ને ત્રણ અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, તો ટોટલ પાંચ દિવસના એકવીસ રૂપિયા ભાડું ચૂકવશે. તો રકમ આપણને આપેલું હતું, આપણે ચકાસણી પણ કરી દીધી, એટલે આપણા જવાબ જે મળ્યા એ સાચા છે. તો બસ અહીંયા આપણે રફ વર્કને રિમૂવ કરી દઈએ. આની જ સાથે અહીંયા આપણો સંપૂર્ણ લેક્ચર પણ પૂર્ણ થાય છે અને ચેપ્ટર પણ પૂર્ણ થાય છે. હવે આપણે સમાંતર શ્રેણીની શરૂઆત કરીશું આગળ ચેપ્ટરમાં. જો તમને લેક્ચર સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આપણે ડિટેલમાં દરેક પ્રશ્નનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીશું, ઉદાહરણ અને સ્વાધ્યાયના દરેક દાખલાનો. થિયરી આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં તમને સમજાવ્યું હતું દરેક સૂત્ર દ્વારા. તો ચલો મળીએ હવે આગળના ચેપ્ટર સાથે.